મેંદરડા મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું, જેમાં કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું. જો વાત કરીએ તો આજરોજ મેંદરડા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું અને તાજિયાને શહેરના મુખ્ય માર્ગ પરથી આઝાદ ચોક ખાતે લાવવામાં આવ્યા. ત્યાં હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા એક અનોખા દ્રશ્યો જોવા મળ્યા. દર વર્ષની જેમ હિન્દુ અને મુસ્લિમ સમાજ દ્વારા ભાઈચારા અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. હિન્દુ તથા મુસ્લિમ ધર્મના લોકો સાથે મળીને મોહરમનો તહેવાર સાથે માણવામાં આવ્યો. આ તકે મુસ્લિમ સમાજના લોકોએ હિન્દુ ધર્મના લોકોને માન સન્માન આપીને આવકાર્યા હતા અને હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો આવી જ રીતે ભાઈચારાની જેમ રહે અને બીજા તાલુકાના લોકો પણ આવી રીતે ભાઈચારાની જેમ જ રહે તેવી દુઆ કરવામાં આવી હતી. રિપોર્ટર ભૌતિક મકવાણા, મેંદરડા.
મુસ્લિમ સમાજને આમંત્રણને માન આપીને પધારેલા તમામ જ્ઞાતિના આગેવાનો, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, માજી સરપંચશ્રી, કોઈનું નામ લેતા ભૂલાય તો માફ કરજો. અને ખાસ તો મેંદરડા તાલુકાના મુસ્લિમ સમાજ, જે રીતે આપણા પર્વો ઉજવાય છે અને કોમી એકતાથી, ભાઈચારાથી કાયમી માટે સાથે રહીને હિન્દુ મુસ્લિમ તહેવારો આપણે ઉજવીએ છીએ. આપણે ઈશ્વરને અને પૈગંબર સાહેબના વંશજોને પ્રાર્થના કરીએ કે આવી અમન અને શાંતિ, ભાઈચારો કાયમી આપણને ટકવા દે અને સમાજમાં મેંદરડા તાલુકાની રાહ અન્ય વિસ્તાર પણ સ્વીકારે અને અમન અને ભાઈચારો જળવાઈ રહે એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય.
મહાન પૈગંબર સાહેબ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દોહિત્ર હજરત શહીદ આઝમ ઇમામે હુસેનની શહાદતની યાદમાં મેંદરડા મુસ્લિમ સમાજ જશ્ને શહીદે કરબલા, કરબલાના મેદાનમાં સત્ય અને અહિંસા માટે જે જંગ લડાણો હતો એમાં પોતાની શહાદત ઓરી અને સત્યને ખાતર પોતાના અને પોતાના પરિવારના બોતેર સભ્યોની આહુતિ આપી અને ઇસ્લામ ધર્મને સત્યના માર્ગ ઉપર કેવી રીતે ચાલવું એનું દ્રષ્ટાંત આપી અને એ પ્રસંગ મેંદરડા મુસ્લિમ સમાજ પણ છેલ્લા દસ દિવસથી ઉજવતું હોય. આજે એમનો આખરી દિવસ હોય. મેંદરડા શહેરમાંથી તમામ સમાજના આગેવાનો, તમામ તમામ રાજકીય પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો તમામ અહીં ઉપસ્થિત છે અને આ અમારા મુસ્લિમ સમાજના તહેવારને પોતાનો તહેવાર ગણી અને કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ મેંદરડા શહેરના તમામ જ્ઞાતિબંધુઓએ આપેલો છે. એમને હું ખરા હૃદયપૂર્વક અંતઃકરણથી આભાર વ્યક્ત કરું છું અને તમામ મુસ્લિમ ભાઈઓને પણ આપના માધ્યમથી એક અપીલ કરવા માંગુ છું કે અમન અને ભાઈચારો એ હિન્દુસ્તાનની માટીની એક સુવાસ છે, ખુશ્બુ છે અને આપણે બધા એક માતાના સંતાનો છે. એ હિન્દુસ્તાન આપણી માતા છે અને આપણે કાયમ માટે આ ભાઈચારો જીવંત રાખવો જોઈએ અને આપણી આવનારી પેઢીઓને પણ આ વિશે આપણે ખ્યાલ આપવો જોઈએ કે મેંદરડા શહેરમાં વર્ષોથી, આપણા જન્મ પહેલાંથી પણ જ્યારે મોહરમનો તહેવાર આવતો ત્યારે હિન્દુ ભાઈઓ જ આપણા તહેવારની શરૂઆત કરાવતા અને પૂર્ણાહુતિ કરાવવા પણ આવતા. એમના ભાગરૂપે આજે તમામ જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત થયા છે ત્યારે મારું હૃદય ખૂબ દ્રવી ઉઠ્યું છે અને આનંદથી ભાવ વિભોર છે. હું હવે વિનંતી કરીશ મેંદરડાના સરપંચ શ્રી જેડીભાઈ ખાવડુને કે એ પ્રસંગને અનુરૂપ પોતાની બાઇટ આપશે. જેડીભાઈ ખાવડુ.